લા લે દોડો
ઉભા રહો લે.
દોડો લે દોડો દોડો લે દોડો.
એ હું છે હું છે લ્યા, હું છે ખેગારજી?
એ ઓમાય ઓમાય.
એ ખેગારજી, હું થયું?
હા ભૂપતજી, તમારો છોકરો હો?
ઓવે
ભલા આદમી સમજાઈને ઘેર રાખો લે.
ચમ
અરે મારા ખેતરમાં એડા વાયા તમે, આખી ઓલ ભાજી નાખી છે, ભજવાડ કરી નાખ્યો મારા ખેતરમાં.
હે લ્યા,
કાકા હું નતો, પેલા શુભલો નહીં હતા.
એ એકબીજા પર ના નાખ લે, એકબીજા પર ના નાખ.
તું ઘેર ઉપર ઉપર ઘેર નકે થાપાયો હમણે. એટલે ખેગારજી શું કરવાનું ભલા આદમી, આ છોકરા ચોય હમજ નહીં રહેતા.
હું કરવાનું નહીં, હવે છોકરાને સમજાઈ રાખજો. અને હવે ફીરથી ખેતરમાં આયા ને તો હમું નહીં રહો, ચોખ્ખી વાત છે.
અરે ખેગારજી સમજાવું છું, પણ ચોવીસ કલાક ચો ઘેર હોર રાખીને બેહી રહેવું હોય એની.
રાખવી પડે ભાઈ, હું ના મેલી દે હોય.
અરે હવે તમે તાર તમારા ક્ષેત્રમાં અમારા છોકરા ભજવાળ કરે ને તો કહેજો ભાઈ.
ના ભૂપતજી, હું જતું તો નહીં કરવાનો. ઓ એના બધાના ઘેર જાયો અને મારા બાપને ઠપકો આલ્યો હું
બરોબર છે ખેગારજી, એ સિવાય અરે પોછડા નહીં હોય.
તો પછી.
શું કરવાનું, એક તો કંટાળી ગયા આ છોકરાથી, એ નોયતા નોયતા ઠપકા લાવે છે હવે.
એ ભૂપતજી, શાનો ઠપકો આવ્યો વળી?
હા ભૂમતા કાકા,
શું વાત કરતા હતા?
અરે આપણા મહેલાના છોકરા ચો ચો હમર રહેશે.
કેમ, શું કર્યું?
અરે પેલા ખેગારજીના બાપડાના ક્ષેત્રમાં જઈને એના આખા એડાની એક ઓલ ભાજી નાખી બોલો.
પણ ઠપકો આલો કે લ્યા, છોકરાને ઠપકો આલો કે એમ કહું છું હું.
અરે ફૂમતા આકા ચેટલો ઠપકો આલવો, આખો દાડો અમે એ જ સમજાવે છે કે લે કોઈનો ભજવાળ કરશો નહીં, પણ નહીં માનતો.
એ તો છે ને ભૂપતજી, આખો તો એમ
વાત સાચી ફૂમતા કાકા, આખો તો અમાર જોડે છે ને અમે રાખે છે, પણ અમારે બીજું કોમ હોય છે એટલે અરે છેતરી જાય છે.
એ તો તાણ છે ને ટાઈમ કાઢવો પડે તમને કહું હું હોય, ધમકાય રાખવું પડે એટલે છોકરું હોય.
ફૂમતા કાકા, અરે હક એકલો અમારો નહીં, તમારો હક છે.
એટલે
તમે વાહના વડીલ છો ને આગેવાન છો ભલા આદમી.
એટલે
છોકરા આડા આવડા અળવિતરા કરતા હોય તો તમે આખોટો કરી કહો. તમે આખો દાડો ઘેર હોય છો, તમે નહીં ખેતી કરતા કે નહીં કોઈ બીજું કોમ કરતા, તો છોકરા આડા આવડા રમવા જો તમે ઓર ના રાખી શકો?
ઓવે આવે છે,
તમારી ફરજ નહીં આવતી? તો ભલા આદમી તમે અમન કહો છો તાણે તમે તાર વાહના છોકરા ગમે એ અળવિતરા કરતા બાળો નહીં તો થાપાવા નહીં નહીં
સાચી વાત છે. એ તો કોઈ વાંધો નહીં, મોટો શું થોડી મારું તાણી પછી શું વાંધો છે આમ?
તાણે મોટાનો હક છે ફૂમતા કાકા, મોટું સણકો કરીએ કે.
મોટો સણકો કરીએ કે પણ આ મોટાને કોઈ દાડ હક આલ્યો લ્યા
અરે ફૂમતા કાકા, અરે હક આલવાના ના હોય ભલા આદમી, તમારે ફરજ બજાવવી પડે મોટા છો એ પ્રમાણે.
તો? હવે ભૂપતજી સાચી વાત કરું તમને, અમારું છોકરું સણકાયેલું અને આકામ રાખેલું હળવી લાઈન ઉપર જ છે આજ દાડા સુધી હોય.
તાણે એ તો ફૂમતા કાકા મને ખબર છે, પણ તમે આ છોકરાને બધાને હળવી લાઈને ચડાવો, કોઈનો બગાડ ના કરવા દો, મારું એમ કેવું છે.
કશો વાંધો નહીં,
તમે તાર ઓય બેઠા હોય છોકરો ઓમ જાતા ભાળો ને એની ગળી થાપાવો બસ તાણે.
એ તો હવે કોઈ વાંધો નહીં.
અને એમાં મેન મારા છોકરાને બસ.
સારું સારું
શું કીધું? હવે જવાબદારી તમારી આ બધા છોકરાની.
સારું લ્યા, સારું.
એટલે હું જઉં હો.
હવે <laughs> ખરેખર જવાબદારી તો મળી છે, પણ છે ને કોઈ છોકરાને હવે અળવિતરી કરતા ભાડું તો એ છોકરું હવે જોયું એમ જીતે દોર કરી નાખું બધા છોકરાને. <laughs>
હરીભાઈ, એ હરીભાઈ, બહાર આવો લે. મારા ઓળશે ગોઠતા જ નહીં.
કેમ સડ્યા ઘોડે આયા છો?
તો જે તમારો છોકરો,
અલ્યા ભાઈ તો હાલ હાલ દોડતો દોડતો આવ્યો તો મેં આકોટે પાછો જતો રહ્યો.
તમે તમારા છોકરા નાખો હોત ની તો ઊંધું ના કરો એટલે.
શું ઊંધું કર્યું છે વળી?
એટલે હરીભાઈ, ખાલી તમને ગામમાં મોટી મોટી વાતો કરતા જ આવડી લે. હા હા,
હવે કેવા શું માંગો છો તમે?
કહેવા એ માંગુ છું કે તમારા છોકરાને સમજાઈને તમારા ઘરમાં રાખો, એટલે બીજાના ખેતરમાં જઈને ભજવાડ ના કરે.
એટલે કના ખેતરમાં ભજવાળ કર્યો એને?
મારા ખેતરમાં આખી એડાની ઓલ ભાજી નાખી મને.
એવું છે એમ?
તો પછી આખા વાહના છોકરા હતા તમારા ચમ.
એટલે હેરે એકલો હતો? આ તો બધાને કહો કે જાણી મારો છોકરો એકલો દેખાય છે લ્યા.
અરે બધાને કહેવાનો છું,
ના ખેગરજી ના, અલ્યા તમે તો ખાલી બોનું જ ગોતી રહ્યા હોય છો કે હરીભાઈ નો છોકરો કોક કોકમાં આવે અને ઘેર જઈને એને બોલું એવું છે લ્યા.
એવું નહીં હરીભાઈ, એવું નહીં. ભૂપતજીને ઠપકો આલીને આવ્યો છું, બાસ્કુજીના ઘેરે જવાનો છું, બાગુજીના ઘેરે જવાનો છું, તમારા ઘેરે આવ્યો.
અલ્યા ભાઈ મારો છોકરો તો એકદમ સીધો છે, બીજા બધા અળવિતરાસી હોય.
કોઈ સીધું નહીં, કોઈ સીધું નહીં ભાઈ, તમે ખોટું ઉપરાડું ના લો લે.
ના ખેગરજી ના, તમે મારાથી બળો છો લ્યા, બીજું કોઈ નહીં.
એવું છે એમ?
ઓવે
સારું, કશો વાંધો નહીં. હવે જો મારા ખેતરમાં તમારા છોકરા આયા તો પછી મને કહેવા ના આવતા કે ખેગાજી તમે મારા છોકરાને ચમ માર્યો?
ખેગરજી હાથ ના અડાડતા, હાથ અડાડતા ના.
હા, આ હોટી લઈને ચમ નીકળ્યો તો? માતાની શોગન હાથમાં આવ્યો હોત ની તો બધાને હોટી આવત.
એવું છે એમ?
હા,
અડાડી જોજો, હાથ ખબર પડે.
આ જોઈ લેજો તાન તમે વાત કરો છો તે રીચવી સડસ હું.
અરે જોઈ લે, હા જોયા જેવું તો અમે થાહે. અરે રીતો સળદ કે આઈ ગયા છો તે જાણો તાર મારો છોકરો દેખાય છે તમને, બીજા કોઈનો દેખાતો જ નહીં.
અલ્યા ભાઈ, બધાને કહું છું ગળાની શોગન,
અલ્યા ભાઈ બધી ખબર પડે છે, કોઈ કહેવા નહીં જતા.
તમને કોઈ ફરક નહીં પડે લ્યા.
અલ્યા ફરક તો તમને નહીં પડતો, એવડા ચકડા છોકરાથી બળી બળીને મરી જશો લ્યા તમે. એના ઉપર શું રીસ લ્યા તમને?
અલ્યા
મહી નાખો, મહી નાખો લ્યા, પાર આવે એના કરતી હોવે.
અલ્યા તમે બંધ હો, તમે વાત કરો છો ને શરમ મને આવે છે.
અરે તમને શેની શરમ આવે લ્યા?
તાણી વ્યાજ ભર્યો તમારો છોકરો છે, આટલું બધું તમે ઉપરાડું લો છો લ્યા, તમે શરમ નહીં આવતી?
અલ્યા ભાઈ ઉપરામણ ચમ ના લેવું કહેજો, ઓતરા દાડા ઉઠી અને તમે વેગન ફરિયાદ લઈને હેડે આવો છો, તમને શરમ નહીં આવતી?
આ તે આવું તમારા છોકરા સી હવે એટલે આવું.
આ તો હવે હાથમાં આવે તો મહી નાખજો, પાર આવી જાય લ્યા. ઓવે હવે તો કંટાળી ગયા છો ચમ.
બસ હવે.
આખો દાડી કેટલા જવાબ આલવા લ્યા તમને? મારો છોકરો દેખાય છે, બીજા કોઈના છોકરા તમને દેખાતા નહીં.
અરે બધાની ધૂળ કાઢી નાખું ચમ.
પટાઈ નાખો, પટાઈ નાખો, લોહી પી હેડ્યા છે મારા ઓળખ્યા.
કોઈ તમને એક થાપ મળું છું, તમને ઊંધા પડશે હમણાં. આવતે પણ નડ્યા ચોક જતું તો પછી કાલ નીકળ રહેવું તું તાર શું કરવા ઘેર આવ્યો?
રમ્મા
નડ્યા આવતે પે લે હેડ, હવે રૂ ભરવ હેડ.
હું તો નહીં ભરાવતો જો.
ઓ તારી ખાલી એકલું ખાવું જ છે અને કોમ કરવાનું કહે એટલે જોર આવે છે.
નહીં કરું કોમ,
જો તો બહાર જતો રહે હેડ.
નહીં જાઉં,
કેમ નહીં જાવું એટલે ઉપર ઉપર નથી કોમ કરતા જોર આવે છે.
નહીં જાઉં,
આ તો સોપડી લઈને બેસ.
નહીં ભણું જો.
ઓ તારી તું તો જબર હોમું ને હોમું બોલવા માંડ્યો લ્યા. ની ભણજો તો પછી આ ખેતી કરીને તૂટી જા હો. જો કેવા હોમર હોમર જવાબ આલે છે.
એ ટીંગુ, હા હું અહીંથી ધમકુ મારું? અલે હમણાં હાથ પગ ધોઈ જાય, રવા દે. એ માર ઉપર આવીને તો માર ખાય.
એ ભાઈ, ના ખટા તું તો ઘેર જતો રે ભાઈ.
તારું હતે હોય
મારું હોવો લે.
આઈ ગયું હતે.
એ આ રમવાનું તો બધું ના
આપણે લા ઉડા લે, આપણે તો ઉડા.
હે ના નથી પાડી લે,
તે મને તો તમારી બીક લાગે હ.
મારી બીક નહીં લાગતી એમ?
ના.
હે બીક નહીં લાગતી લે, બીક નહીં લાગતી તને? ઓ તારી ઠેકણા, બીજી જગ્યાએ તને રમતો પાડવા દે. હા રી કાઢું રી. હવે જો તું.
લે હીરો, તારા લારીમ ચડવું હો?
હા ઉવા.
ચડ જા તન જા.
એ શુભમ મજા આવે કે હું મજા આવી જાય એટલે હું લો ચી મજા આવે જોઈ ખાલી માર જેવું કોઈ કરી કે જા ટીંગુ.
આગળ આયલું.
અલે શુભા એવું તો મુએ કરી દઉં હવે જા. લે એવું કોણ ના કરી કે મુએ કરી દઉં. એ ફૂલતા કાકા સોરી મેલો.
હે હાથમાં આવ્યો તું? હે રમશો આવી રીતના? રમાઈ લે, રમાઈ લે. અને તને તો હમણાં જ કીધું તું, હે હમણાં જ કીધું તું તને તો.
આ ફૂલતા કાકા વાગા હો.
એ ઉપડો દોડો, હેડ દોડ, ઉભો રહે તું, ઉભો રહે. મારા ઓળખે ટકા રમવા જ નહીં દેવા. ખરેખર બહુ ખતરનાક છોકરો છે હો, પણ હવે મારે એનો ચેડ લેવો છે, સુધારી નથી રહેવું છે. હા જો રમતા પાડો ને એ કંથી ઉડવાળું એમ.
અલ્યા ટીંગુ, એવો ઘાટો બને છે બધાને ફોડી નાખ્યો હો.
હા લે બધા પૂરી મારે એવો જ બનાવું ઈટારાનો.
તે માર ગાયટો નહીં પૂરી કરતું. એ શુભા, તું શું કરી લે?
હા,
અરે ટાકોડી તું ટાકોડી.
હાથ ફોડી નાખ્યું તું.
મારો તો આટલે તો તૂટી ગયું, દેખ આખો ગાયટો ફેલ.
એ ફૂમતો કાકો આ લે.
આ આવજો ફૂમતા ભા, હવે તો નહીં પીવું આવું.
ઓ તારી તો તો આ મોટો બધો મોણા મને ખડાઈ ગયો એમ ને?
હા, મોટો જ છું.
એવું એમ? મારા કરતા મોટો દીકરા.
હા
હવે તમે રમે એવા રહો જ નહીં, કારણ કે હું તમને હવે છે ને રમે એવા રાખો જ નહીં. એવું હે, હું અમુક બોલી લે, હું અમુક બોલી લે, હું અમુક બોલી લે. હે બસ, કેટલી વખત કીધું તને નહીં રમવાનું, આ દાવડું નહીં રમવાનું?
ફૂમતા ભા,
હે, કેટલી વખત કીધું?
તમે હવે અમને વધારે માર્યો છે હો.
આ તે શું કરે? હે, કરે શું લ્યા તું? હે, કરે શું?
પણ હું તો મારા કાકાને કહી દે.
કઈ દે જાય ઉપર. હે, બોલતા નહીં, બોલતા નહીં એટલી કર. હેલ્યા હેલ્યા, ઉપર હેડ, હેડોથી ના કર,
ફૂમતા કાકા, હવે તો ખાલી મારા કાકાને કહી દઉં.
ઉપર કઈ દે જા, હેડ. આયુ કાકાને કહી દઉં, કઈ દે જા તું તાર. રમવા તો નીદુ આડા આવડા. હા,
કાકા, આમ પેલા ફૂમતા કાકા માર્યો.
ચેમ ભાઈ હેજી વેજી
ઈ ખબર ઈવને હજી હજી માર્યો. હું જોજો ને કમ માર માર કરી આમ પગમાં હોટી સોરી મન.
પગમાં હુટી સોડી.
હા, અને હું જોજો ને કમ મને એકલાને જ મારતા હતા, આમ પેલા બધા છોકરા નતા મારતા.
ઓ તારી, તારે કહેવાય ના કે મેં તમારું શું બગાડ્યું છે? મારા કાકાને કહી દે, હું ના કહેવાય
એમ તો મેં કીધું હતું ઈવન.
તોય ફરક ના પડ્યો કશું.
ના.
ઓ તારી ડાબડી મુઢો, આર્યો છે મોહે થયો છે, આર્યો છે મોહે થયો છે. ઓને અમે બહુ પાવર વધી ગયો છે ખરેખર. આ ભૂકંપ આવ્યો ને એના બે આસકા એવા ચાર આવ્યો હોત ને અને ડાબડી મુઢો માં હમાઈ ગયો હોત તો હારું તો ગોમમાં શાંતિ થઈ જોત. લે હેડ, ચોકણ સી રહ્યા ઘેર સી હે.
ઓય રે. હા.
ખરેખર આખી જિંદગી નહીં તું કોઈ કમાયો, ખાલી એક જ ડાયલોગ તને આવડ્યો છે કે ગમે એવાને હું ભમાયો, પણ આખા ગોમમાં તારાથી નહીં કોઈ વળ્યું એટલે તું મારા છોકરા હોમું પડ્યું. હા બે તેરે નામ કા કુત્તા પાલું, એક થાપ મિલ્યો ને તો દોત પાડી નાખ્યો. હું બગાડ્યું અને
એ थोड़ा तमीज से बात कीजिए बाबूजी। हाँ, मेरा गुस्सा आपको मालूम है। <laughs> ખબર છે કે આ ફૂમતી ચેવા છે અને ચેવા નહીં. હા, છોકરાનું ઉપરાડું લઈને આવ્યા હોય ને તો સુખ શાંતિ ઘેર જતા રહો. હડો.
મારી વાત સાંભળો, છોકરાનું ઉપરાડું લઈને નહીં આવ્યો, પણ મને શું કર્યું તું તમને?
ઓને શું કર્યું તું એમ?
હા,
પેલી કણ રેત ફેંકતા હતા કોકની, બરાબર છે? ઓકણ પછી રેત ઉલાડતા હતા અને ઓકણ લારીમાં કૂદકા મારતા હતા અને પેલી કણ ઝાડ પર દેખાડા મારતા હતા. બોલો હડો, શું કરવાનું?
અરે તમારી હતી ઓયકણ બરોબર, ઓયકણ કૂદકા મારતા હતા, એકણ તમારા પગ ભાગતા હતા.
ન્યા ન્યા
પેલા કણ ઝાડ ઉપર સડ્યા હતા એ તમારું ઝાડ હતું?
ન્યા
પડ્યા હોત તો તમારા હાથ પગ ભાગોત.
એ એ
તો તમારે ચોય બધી પંચાયત કરવાની આવે છે એમ કઉ છું.
એટલે
તો મારા છોકરાને શું કરવા હોટીઓ મેલી?
તમારા છોકરાને શું કરવા હોટીઓ છોડી અને શું કરવા મેં માર્યો એમ?
હા,
ઓયકણ છે ને રેત ઉલાડી નાખી ગયો તો મારા ઉપર ઉવે, તમને કહું હું ઉવે.
તો અમાર ઉપર રેત નાસી હતી એમ?
હા, અને ઓયકણ હોમો થઈ ગયો તમને ઉવે કે નહીં જાવું લ્યો, બી આવું જ નહીં તમારાથી. આવું બોલે યાર.
બોલે બધુંય બોલે, તમે હમા ના રહો નહીં એટલે બધુંય બોલે. આ રોડ ઉપર કેટલા ડોહલા તમારા જેવા રખડતા હોય છે, કોઈના ઉપર રેત નહીં નાખતો, તમારા ઉપર શું કરવા એને રેત નાખી હતી?
વાઘા
અને રેત નાખ્યા હાટે તમારે છે ને લોહી બોય આવ્યું. હા, મરી જા તમે.
લોહી હો ના આવ્યું, પણ જો આખું ગોમ આ ફૂમતાઈની મર્યાદા રાખે છે, બરાબર છે? એટલે આ ઠેકડાને મર્યાદા રાખવી પડે એમ.
મારી વાત સાંભળો, આખું ગોમ તમારી સો મર્યાદા રાખતું, હું તમારી મર્યાદા નહીં રાખતો.
અને તમે
તમને કહું, મારા છોકરા ઉપર હાથ નહીં ઉપાડવાનો હોય. તમને કોઈ એટલો બધો ઉપાડો નહીં આલ્યો.
એ
હા, એ બીજાના છોકરા ધમકાવાના, મારા છોકરાને ધમકાવાનો ફૂમતે નકે દોત બોત પાડી રહ્યો. આટલી ઉંમરે ચાર પાંચ વધ્યા છે એ.
એ મને નહીં કહેવાનું, જે કહેવું હોય ને એ ભૂપતજીને કહેતા હોય તો હટો. એને મને જવાબદારી આલી છે કે ચોય પણ આડા આડો છોકરા રમતા હોય ને તો ઠપકો આલવાનો અને મારવાના છોકરાને.
એટલે એ મોટા માથાડો કોણ છે? મારા છોકરાને મારવાની જવાબદારી તમને આલે, મારે તમને જવાબદારી આલવી છે. હેડો, એ મોટા માથાડા છે ને ચોક લઈ જઈને કુવામાં નાખો, નાખશો તો પછી ડાબડી મોટા તારે કેવી જવાબદારી લેવાના આવે છે, જેથી કરીને તારું મોઢું ભઈ જાય ને બૈડો ભઈ જાય અને દોતે પડી જાય.
શું કર શું કરવા? વાપરો વાપરો મારી વાત. યા આ ફૂમતાઈ સી હોય જોઈ જોઈને ટકરા જોઈ લે. અને તમારે છે ને આ વાત સાબિત કરવી હોય ને તો હેડો ભૂપતજી પાણી હેડો. બાકી આ બંકા આગળ ખોટા ના ટકરો લેવું હોય નકે મામલો મેદાને ચડી જાય એમ. વાઘઈ
બંકો હમણે ખરેખર હોયથી હમણાં ડંકો વગાડતો જાહે, હમણાં ઉભોય નહીં રે. હમણે ઘર તમારું છે ને હમણાં રવા દો કે અત્યારે મગજ ના સટકાવો.
ખબર તો છે આ બંકાની કે ઠેઠથી હાથાનો છૂટો છે અને ગમે એવાને આઠ દાડા સુધી ભમાયા વગર નહીં જોઈ લ્યા.
હાથના છૂટા હોય ને તો ફૂમતે બધા દાડા હરખા નહીં હોય. હોય કોક દાડો રોડ ઉપર લોહી લવણ થઈને પડ્યા હશો. હું તો વાને શીખવાડ્યો કે તું તાર પથરો લેવાનો અને મેલવાનો ઉભા બૈડામાં.
ઓહો, તો પછી છે ને અમારા હાથ બોધેલા નહીં વાઘુજી હોય
તો ડાબડી મુઠા આખા મહેલાના છોકરા રમતા હતા, તારે તો મારે એકલા છોકરાને ટાર્ગેટ કરવાના આવે છે. જો છોકરું જોયું ઈકન તરત મારીને દોડાયું, જોકણ જોયું ઈકન તરત મારીને દોડાયું.
એટલે વાપરો આ ઠેકડાને બોલતે નહીં આવડતું પહેલી વાત તો હોય. આ હોમે કોણ છે એ તો જોવું પડે ને નહીં યાર.
બોલતે તો તને અને તારા બાને આખી જિંદગી નહીં આવડી હોય.
બસ લોબા હાથ કરી કરી બોલશો નહીં હોય, નક પછી મજા નહીં આવે.
ડાબડી મુઠા, અને આ તો છોકરું છે હવે.
શીખવાડજો તમે તારે, શીખવાડજો છોકરાને શીખવાડજો, બરાબર છે?
હો
જેવું શીખવાડવું હોય એવું હોય. પછી આપણે છે ને હોમે છોકરું છે એનું નહીં જોવાના એમ.
એવું છે એમ? પેલા તમે છે ને પેલા મોટા માથાડા જોડે હેડો, પછી તમારી વાત. એ હેડ લે, હેડો હેડો
હા તો બાકી છે ને રમણ ભમણ નહીં બોલવાનું એમ.
લે, રવા દો કી હોય ને હમણાં ભૂપતજીના ઘેર દાતે દાતે હમણાં મજા નહીં આવે.
એટલે એટલે શું થાય શું થાય શું થાય શું થાય શું થાય?
હા, ફૂમતે રવા દો, મજા નહીં આવે હમણાં. પેલા ઈકડ હેડ ને હવે ડાબડી મુઠા હેડ.
પોપટજી, એ પોપટજી, બહાર આવજો લે, બહાર આવો. જુઓ ખાલી અમને.
શું છે ફૂમતા કાકા?
એકણ આવજો, એકણ આવજો.
શું છે બાપુજી?
એટલે હું કઉ છું, તમારે આવડો છોકરો નહીં એટલે તમને એટલું બધું લોહી કાઢતું હોય ને તો ફૂમતાને છૂટ આલી દેવાની કે રોજ ઘેર આવી અને તમારા છોકરા બરોબર નો ઝાપોટી ઓએ બીજા છોકરાને મારવાની છૂટ નહીં આલવાની.
હા, ઓવે.
તમે પૂરું નહીં કરતા, તમે ખવારવા નહીં આવતા, હું ખવારું છું.
એટલે એ વાઘુજી, મેં ચો મારવાની કને છૂટ આલી છે?
આ ડાબડી મુઠો કે છે
મને નહીં કીધું તમે, મને નહીં કીધું, પેલી કઈ નતું કીધું.
અલ્યા ગમે એ છોકરા રમવા જ દેતા નહીં,
એટલે વાઘુજી તમારા સમજ્યા ફેર થાય છે. મેં મારવાની છૂટ નહીં આલી, ખાલી હોર રાખવાનું કીધું છે.
પણ હોર રાખવાનું વાને ચો કહેવાના આવે છે? હું એનો બા નહીં હોર રાખે એવો. અને તમારે ચોય બધું કહેવાના આવે છે કે તમારે હોર રાખવાની, તમારા છોકરાની હોર રખાવો કે તમે તાર.
ઉભા રહો, ઉભા રહો. વાતમાં કોપી આવી યાર, કોપી આવી વાતમાં યાર.
શું છે?
તમે શું બોલ્યા હતા પેલી કણ કે તોય પણ તમે આડાવડા છોકરા ભાડો તો છે ને તમે તાર મારવાના અને નહવાડવાના. શું બોલ્યા હતા? હે?
હા હા, એ તો કીધું તું ઘૂમતા કાકા, હું ચો ના પાડું છું ભલા આદમી. કોકનો ભજવાળ કરતો હોય, કોકનું ખરાબ કરતો હોય તો મારવાય પડે, આકુટીને ઘેર કાઢવાનો.
એટલે ઓને ચોકણ તમારા ઘરની આઈને દિવાલ પડતી કરી કે પતરા ફોડી નાખ્યા, શું કર્યું એમ કહું છું.
અરે વાઘુજી, તમારા છોકરે કોઈ નહીં કર્યું, પણ આ બધા ભેગા થઈ અને પેલા ખેગારજીને બાપડાને એક ઓલ આખી એડાની ભાજી નાખી.
એટલે ખેગારજીના એડા ભાજ્યા હોત ને તો ખેગારજીએ મારું ઘર જોયું છે.
ઓ ઓય,
ઓવે ઠપકો આલવા મને આવોત અને હું મારો જ મારા છોકરા, તમને એટલો બધો હક નહીં આલ્યો. ઓવે
એટલે ખેગારજી તમારા ઘેર નહીં આયા?
નહીં આયા મને કહેવા,
એ મેનો મોમો મને કે બધાના બાપન જઈ જઈને ઠપકો આલું, પણ ના નહીં તમારી એ કહેવા.
ના આવે ખેગારીઓ મારા ઘેર.
અરે વાઘુજી, એવું નહીં, આપણા છોકરા રહ્યા ને બહુ અળવિતરા કરે છે, જેના તેનો ભજવાળ ઘણો કરે છે.
હા એટલે આવડા આવડા છોકરા હોય અત્યારે અળવિત્રી ના કરી તો પછી ઘેડો તો તાણી અળવિત્રી કરી એમ કહું છું.
એટલે
આ વાય ના કરતા થારા છે કે આ ઘેડું થયું તો જો સુધર્યું છે હજુ જી.
હા, એટલે તમે આટલું બધું બોલો છો આનું કારણ શું છે એ મને કહો.
કીધું તો ખરા કે આ ડાબડી મોટો ચોય રમવા નહીં દે તો હોટીઓ મેલી મારા છોકરાને.
એટલે મારો ના યાર, તમે મને નહીં કીધું યાર.
એટલે ફૂમતા કાકા, મેં તમને મારવાનું નહીં કીધું.
તમે ફરી જો યાર.
એટલે ફર્યો નહીં, મેં તમને મારવાનું નહીં કીધું.
અલે બોલા યાર, પેલું બાપા યાર, અમન તમે હક નહીં આલો યાર.
મેં તમને શું કીધું તું? હા હા, તમે મોટા છો એટલે છોકરાના આકોટો કરી શકો ફૂમતા કાકા, એવું કીધું તું.
આજે આકોટા જ કર્યા છે ને તાણી હમણ નતો રહેતો તો વળી મારે તો.
અરે ફૂમતા કાકા, મેં મારવાનું કને કીધું તું? કીધું મારો છોકરો હોય ને ફૂમતા કાકા તોય તમે તાર ઝાપટજો. હા, એમ બસ.
એટલે ઓને આર્યો ની ઓને મારા છોકરાને ટાર્ગેટ કર્યો છે તમને કહું. અને ડાબડી મોટા હવે છે ને કોઈ દાડો હાથ ના ઉપાડતો મારા છોકરા ઉપર વગણવા કે હોવે.
એ એ એમને એમને હાથ તમે ના ઉપાડો યાર.
એટલે ફૂમતા કાકા, તમે છોકરાના ચીડે ચીડે ફરતા હતા?
ફરું કે તાન તમે યાર શું કીધું તું મને?
અરે મેં એવું નતું કીધું, મેં કીધું ઓયથી ઓમ નીકળી છોકરો તો આકોટો કરીને પાછો વાળજો.
ભલા આદમી, તમે કેવા મોણો છો?
તમે જો ને યાર વાતમાં બોમ્બ ફોડો યાર.
અરે બોમ્બ તો તમે ફોડ્યો છે. આ છોકરું તમારી માર ખમી કે?
હુટીયો મેલી કેમ? હુટીયો મેલી જેમ એના બાનું ખાતો હોય એમ.
હા, અલ્યા વાન તો નહીં બોલતે આવડતું યાર.
અલ્યા કીધું તો ખરા, પેલા કણ શું કીધું તારા ઘેર કે બોલતે તો તારા બાને કદી આવડ્યું નહીં કે તને આવડ્યું નહીં, હવે મરી જાય તોય.
તો બોલતે તો તને તો આવડે, તાણી હોકા મુઢા ખાલી ખોટું મને કહેવડાવે યાર.
એ એ લડશો નહીં, લડશો નહીં.
હાથ હાથ ચક્કરના ઉપર ઉપર
અરે ફૂમતા કાકા, અરે સાઈડમાં નહીં રહેવું, આ બધું નહીં સારું લાગતું.
સાઈડમાં
ના ના, સાઈડમાં જતા રહેજો.
હે ડાયરેક્ટ કેમ હાથ ઉપર
હા એ જાતી હોયથી.
અરે ફૂમતા કાકા રવા દો કે નહીં, મજા આમાં મજા નહીં.
થાપો યાર.
વાઘુજી યા શાંતિ રાખો, તમે મારા ઘર આગળ લડશો નહીં. અને ફૂમતા કાકા હમણાં આવજો તમે.
થાપો ખવડાવે એવું તમે કર્યું ભૂપતજી તાણી યાર.
હા હા, એર્યું મારે પાછું લેવું છે.
હવે શું ધૂળ પાછું લી વાત કરી છે તે?
અરે ફૂમતા કાકા મારી વાત સાંભળો, મેં તમને જે હક આલ્યો તો ને એરો હક તમારા જોડેથી પાછો લેવું છું ભાઈ.
એ ભૂપતજી, હક તો એના બાએ કોઈ દાડો એને આલ્યો નહીં ને, એનું હતું તારથી એના ઘરની બહાર કાઢેલું હતું હોય.
બસ
અરે
અને હવે તમે ઓના ચકરી હક આલો છો
વાઘા, હું ચકરી નહીં હો.
અરે
એટલે ફૂમતે આ પહેલી વાર તો જવા દઉં છું.
જાય સુખ શાંતિ જા ઘેર.
જો હવે મારા છોકરાને અડ્યા નહીં તો મજા નહીં આવે એમ.
એમ તો પછી હું એ જેવો તો નહીં પાછો.
અરે નથી અડવું, કહી દો હું નહીં અડું.
હા, શું કોઈ જેવો જેવો નહીં.
હા હા તમે જેવા તેવા નહીં, પણ કહી દો કે હું નહીં અડું તમારા છોકરાને.
શું કરવા
અરે કહી દો ફૂમતા કાકા.
ને
આ ઉભો લ્યો, હાથ તો અડાડો ખાલી.
મસ્તી કરશે, હોમો બોલશે તો હું માર્યું એમ.
હા એમ નહીં, હાથ તો અડાડો એમ કઉ છું.
પણ અરે હું ના પાડું છું કે જવા દો કે.
તમે આ બધા ધંધા કરો યાર, કઈ ના થાપો ખવડાવો યાર.
અરે ફૂમતા કાકા મારી ભૂલ થઈ ગઈ અને બે હાથ જોડીને હું માફી માંગુ છું ભાઈ.
આખા ગામમાં યાર ખરેખર મારા ઉપર કોઈ હાથ ના ઉપાડી કે અને આ તો તઈ થાપો છોડી ગયો યાર.
અરે મારી વાત સાંભળો ફૂમતા કાકા, મને નથી ખબર કે અત્યારના માવીતર છોકરાનું ઉપરાળું લઈને ઠેઠ ઘર સુધી આવી જાય. મને પેલા જેવું જ બધું લાગતું હતું. પેલા ખબર છે ફૂમતા કાકા, ગમે એના છોકરાને તમે હાથ અડાડ્યો હોય તો કોઈ દાડે એનું માવીતર ઉપરાળું લઈને ઘેર ના આવતું, અને અત્યારે લગીર વાતમાં ઘેર આવતા રહેશે એ મને નથી ખબર.
ના આવે
એટલે છે ને હવ હવના છોકરા જમ કરતો એમ કરવા દો, આપણે કોઈ વાતમાં પડવું નહીં. હું મારા છોકરાની વર રાખું બસ.
પેલા હારું મગજ દોડાયું હોત તો યાર.
અરે ફૂમતા કાકા મને આ વાતની ખબર નથી, ભૂલ થઈ ગઈ હો, માફ કરજો.
સારું, આજ પછી છે ને તમારા છોકરાને ઠપકો નહીં આલું કે ગામના કોઈ છોકરાને ઠપકો નહીં આલું સિવાય મારા છોકરાને લાલના સિવાય.
હા કોઈને ઠપકો નહીં આલો તો હડો.
હા, મારું પાંચસો પાટણ. હા.